હું બે હજાર ચારથી ઓર્ગેનિક ખેતી કરું છું. મગફળી, જીરું, પછી શાક બકાલું બે હજાર ચારથી કરું અને કોઈ કોઈ પણ કેમિકલ નાખ્યા વગર બધી જાતે જ દવા બનાવું છું.
નમસ્કાર મિત્રો, દવા ખાતર વગર શાકભાજીની ખેતી કરવી ખૂબ જ મુશ્કેલ છે. જ્યારે આપણે વિઠ્ઠલભાઈ દવા ખાતર વગર શાકભાજી કરે છે, તો આપણે સૌપ્રથમ વિઠ્ઠલભાઈનો પરિચય લઈએ. વિઠ્ઠલભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ કુકડિયા વિઠ્ઠલભાઈ ભીખાભાઈ, ગામ સોમનાથ પીપળિયા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર સત્તાણું ત્રણ પંચોતેર પંચાણું ચાર એકતાલીસ.
વિઠ્ઠલભાઈ, શાકભાજીની ખેતી તો રાસાયણિક ખેતીમાં પણ મુશ્કેલ છે, તો તમે આ પ્રાકૃતિક ખેતીમાં કેવી રીતે શાકભાજીની ખેતી કરો છો?
હું બે હજાર ચારથી પ્રાકૃતિક ખેતી કરું છું અને ઝાઝા ટાઈમથી કે મને બહુ ઝાઝા ટાઈમનો અનુભવ છે અને નવા નવા નુસ્ખા, નવા નવા પ્રયોગો. પહેલાં શરૂઆતમાં કરતો હતો ત્યારે લીમડાના પાન બાફીને એવું કરતા હતા. અત્યારે પાંચ પાંદડાનો. જો તમારે શાકભાજીમાં રોગ નિયંત્રણ કરવો હોય તો શાક બકાલામાં તમારે ચારે દીએ છંટકાવ થઈ જવો પડે. ધારો કે કપાસમાં કરતા હો તો તમે એમાં સાત દિવસ સુધી કરી શકો, માગ મગફળીમાં તમે સાત દિવસના રાઉન્ડ મારો, પણ બકાલામાં તમારે ચોથે દીએ પાંચમે દીએ રાઉન્ડ દવાનો દેશીનો લાગી જવો પડે. દસ પાંચ પાંદડાનો અર્ક છે એ તમારે ફરજિયાત મારવો પડે, કારણ કે આમાં કડવાણી થઈ જાય એટલે સુસ્યા પ્રકારની જીવાત નથી આવતી, કારણ કે પાંદડું કડવું થઈ જાય. હારે ખાટી છાશ હોય અને સાથે જૂનું ગૌખળ હોય પાંચસો એમએલ, એ દવાના ઉપમાં જ કામ કરી જાય છે.
વિઠ્ઠલભાઈ, આપણે ભીંડામાં દવા તરીકે તમે શેનો શેનો ઉપયોગ કરો છો?
ભીંડા માટે મેં આ પાંચ પાંદડાનો અર્ક બનાવ્યો છે.
બરોબર.
ધતુરો ત્રણસો, આ ત્રણસો લીટરનો ટાંકો છે, એમાં પાંચ સાત હાથ સાડા સાત કિલો ધતુરો, સાડા સાત લીમડાના પાન, એરંડાના પાન, સીતાફળીના પાન અને કરંજના પાન, આને મિશ્રણમાં કાઢી ત્રણસો ત્રણસો લીટર પાણીમાં નાખીને વીસ લીટર ગૌખળ મેળવી દેવાનું. છ મહિના સુધી આનો ઉપયોગ રાખવાનો અને છાંયડે રાખવાનું છે. ત્યાર પછી એને સાત દિવસ સાત દિવસના અંતરગાળામાં છંટકાવ મારી જ દેવાનો. રોગ આવે એની વાટ નહીં જવાબ, રોગ હોય તોય ભલે, ન હોય તો ભલે, સાત બે રાઉન્ડ લાગે એટલે કોઈ જાતના રોગ પ્રતિકારક શક્તિ આમાં વધારે આવે, કોઈ પ્રકારના રોગ નથી આવતા ભીંડામાં.
બરોબર. અને એની બાજુમાં છે એ શું છે?
આ બાજુમાં છે લીમડા, લીંબોળી, એને ક્રોસ કરી નાખી છે. દસ કે એક મણ લીંબોળી અને સો લીટર પાણી સુંદરને પાણીનું મિશ્રણ કરી એક પંપમાં પાંચસો એમએલ નાખવાનું. આ લીંબોળીનો અર્ક છે.
એ શેના કામમાં આવે?
એ લીંબોળી છે ને ઈયળ ઈયળ માટે કામમાં આવે, એનો વિકાસ ન થાય. ગુલાબી ઈયળ હોય કે કાબરી ઈયળ હોય, એનું ઈંડા ઈંડા વજર ઈંડા ન થવા દે છે.
બરોબર. અને આ બીજી બધી વસ્તુ?
બીજી આ જૂનું ગૌખળ છે છ મહિનાનું, પાંચસો એમએલ, પાંચસો એમએલ જૂનું ગૌખળ હોય તો ત્રણસો એમએલ, પાંચસો એમએલથી વધારે નહીં જવાનું. અને આ બધા છંટકાવ નાખવું હોય ત્યારે પાંચસો ગ્રામ પાંચ પાંદડાનું નાખું, પાંચસો ગ્રામ આ લીંબોળું નાખું, પાંચસો ગ્રામ ગૌખળ ને પાંચસો ગ્રામ ખાટી છાશ.
બરોબર. વિઠ્ઠલભાઈ, આપણે શાકભાજીમાં તમે ખાતર તરીકે શેનો ઉપયોગ કરો છો?
ખાતર તરીકે હું જીવામૃત બનાવું છું. આ બસો લીટરના બેરલમાં દસ કિલો ગાયનું સાણ, દસ કિલો ગૌમૂત્ર, એક કિલો ગોળ, એક કિલો ચણાનો લોટ, પાંચસો ગ્રામ રાફડી રાફડાની માટી અને આને આ સાંજ સવાર ઘડિયાળની કાંટા જેમ ત્રણ દિવસ હલાવો અને આ એક બેરલ અઢી એક એકરમાં અઢી વીઘામાં પાઈ દેવાનું. એટલે આ ખાતર તરીકે ઉપયોગ થઈ જાય. પ્રવાહી તરીકે જેમ બાસાલિંગ નાખતા હોય ને એવી રીતે અઢી વીઘામાં પાઈ દેવાનું એક બેરલ.
બરોબર.
આ ખાતર તરીકેનો ઉપયોગ જીવામૃતનો.